સ્વાગત છે મિત્રો તમારું અમારા યુટ્યુબ ચેનલ પર. જે પણ બહેનોએ કે માતાઓએ આંગણવાડીની ભરતીમાં ફોર્મ ભર્યા હોય તો આંગણવાડી ભરતીને લાગતા જેટલા પણ સવાલો છે એના જવાબ આપણે અહીંયા મેળવીશું. કેટલીક માતા બહેનોએ મને કમેન્ટમાં ઘણા સવાલો પૂછ્યા, પણ કમેન્ટમાં બધાના જવાબ આપવા શક્ય નથી, એટલે મેં આ વિડીયો બનાવ્યો છે. આમાં સરસ મજાના ક્વેશ્ચનો છે જે તમને તમારા ભરતી વિશે સંપૂર્ણ માહિતી આપશે. અને આમાં જે પહેલો સવાલ છે એ માત્ર આંગણવાડી ભરતી માટે નથી, પણ તમે ગમે તેવી ભરતી જોવો છો તો એનામાં તમને આ મદદરૂપ થવાનું છે. અને વિડીયોના છેલ્લે જે સૌથી વધારે પ્રશ્નો પૂછાયા છે એનો પણ એક વિડીયો બનાવેલો છે, તો આખો વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. અને જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને દબાવી દો, જેથી આંગણવાડી કે બીજી કોઈ પણ ભરતીના રિલેટેડ તમને સવાલો હોય કે તે ભરતીની માહિતી હોય એ સૌથી પહેલાં તમારી જોડે પહોંચે. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વિડીયો. તો જો તમે આંગણવાડીમાં ફોર્મ ભર્યું હોય તો તે ભરતી માટેનો મહત્વપૂર્ણ સવાલોના જવાબ છે. તો જોઈએ આપણો પહેલો પ્રશ્ન શું છે જે સૌથી મહત્વનો છે. તો એક મારી માતાએ કે બહેને એક પ્રશ્ન કર્યો હતો. એ પ્રશ્ન શું છે? તો મારો પ્રશ્ન એ હતો કે મારા ગામની અંદર 4 અરજીઓ થયેલી છે, એમાંથી 2 બહેનો ટોપ છે, તેમાંથી પહેલા નંબરે એક છોકરી છે અને બીજા નંબરે એ ગામની વહુ છે. તો બંનેમાંથી કોને તક મળશે? પહેલો નંબર આ ગામની છોકરી છે, તે મેરિડ છે, પણ તેના બધા જ ડોક્યુમેન્ટ પિયરના છે અને તે પોતે ગામની અંદર સ્થાનિક રહેતી નથી, તે 20 કિલોમીટર દૂર રહે છે. તો શું થશે આવી પરિસ્થિતિમાં? એ છોકરીને તક મળશે કે બીજા નંબરની વહુને તક મળશે? આ જે કમેન્ટ હતી એ મને ખૂબ જ સરસ લાગી. મને એમ થયું કે આ માહિતી તમારી સાથે મારે શેર કરવી જોઈએ. આ બહુ જબરજસ્ત પ્રશ્ન છે. તો જો હું તમને આનો જવાબ આપું છું, પણ હોઈ શકે કે હું ખોટો હોઉં, તો તમે બી મને કમેન્ટ કરીને કહી શકશો કે આનો જવાબ શું થશે. તો પહેલી લાઈન જોઈએ કે ગામની અંદર 4 અરજીઓ થઈ છે, તો જેમાંથી 2 બહેનો ટોપ છે, તો જે ટોપ છે એના નામ આવશે. બીજો આગળ જોઈએ તો એક ગામની એક છોકરી છે અને બીજા એક ગામની વહુ છે. તો ગામની છોકરી હોય કે વહુ હોય તેનાથી ફરક નથી પડતો, જે તમારે જે રહેઠાણનો પુરાવો બનાવ્યો છે એ મહત્ત્વનો હોય છે. તમે જે પણ જગ્યાનો રહેઠાણનો પુરાવો બનાવ્યો હશે એ તમારે માયને રાખશે, ના કે તે છોકરી છે કે વહુ છે એ કંઈ માયને રાખતું નથી. તો બંનેમાંથી કોને તક મળશે? તો એ તમારા રહેઠાણના પુરાવા ઉપર તમારી ડિપેન્ડ હોય છે.
ગામની છોકરી જે મેરિટ છે પણ તેના બધા જ ડોક્યુમેન્ટ પિયરના છે. હવે ભલે એ જે છોકરી છે ભલે એના લગ્ન થઈ ગયા હોય, પણ જે ડોક્યુમેન્ટ છે એ બધા લગ્ન પહેલાંના છે, તો સરકારની નજરમાં તેના લગ્ન થયા નથી એમ આપણે ગણી શકીએ છીએ. હા, જો લગ્ન થઈ ગયા અને એના ડોક્યુમેન્ટ ચેન્જ થઈ ગયા છે તો ઓફિશિયલી એ બીજા ગામની થઈ ગઈ, પણ અત્યારે એના ડોક્યુમેન્ટ જે છે એ અત્યારે એ જ ગામના છે, તો એ પ્રમાણે સરકારની નજરમાં એના લગ્ન થયા નથી એવું માનવામાં આવશે. એ ભલે ગામની અંદર રહે કે ગામની બહાર રહે. જો હા, રહેઠાણનો પુરાવો બહારનો હશે તો એ માન્ય નહીં ગણાય, પણ જો રહેઠાણનો પુરાવો અને જે તે બેનનો દસ્તાવેજો છે, જે પણ એના ડોક્યુમેન્ટ છે એ બધા એ જે ગામના હશે તે જ માન્ય રાખવામાં આવશે. એ ગામથી 20 કિલોમીટર દૂર રહે છે, જેમ કીધું કે ભલે કેટલું બી દૂર રહેતી હોય પણ સરકારની નજરમાં એ ગામમાં જ રહે છે. તો શું થશે એવી પરિસ્થિતિમાં? તો એ પરિસ્થિતિમાં જો પહેલા નંબરે જે છોકરી છે જેના ડોક્યુમેન્ટ બી એ ગામના છે તો એને જ તક મળવાની છે. હા, જો બંનેના ડોક્યુમેન્ટ બી સરખા હોય, બંને એક ગામની હોય, તો જે ડોક્યુમેન્ટમાં જે તમારી મેરિટ બનશે એ તમારા માર્ક્સ પર બનશે, તમારી પર્સન્ટેજ ઉપર બનશે. તો જેમાંથી 1% પણ જેનો વધારે હશે એને જ માત્ર એને સિલેક્શન કરવામાં આવશે. તો આ પ્રશ્નનો આ જવાબ હતો. જો મારો જવાબ આમાં કંઈક ખોટો હોય કે તમને આમાં કંઈક ખબર ના પડતી હોય તો તમે મને કમેન્ટ કરજો, હું એનો પણ ચોક્કસથી તમને જવાબ આપીશ. આપણે બીજો પ્રશ્ન જોઈએ કે એક હતો કે સર, મેં બાજુના ગામમાં ફોર્મ ભર્યું છે, તે પણ તેની પંચાયત અમારા ગામમાં લાગે છે, તો આવા કેસમાં શું મને ચાન્સ મળશે કે મારું ફોર્મ રિજેક્ટ થશે? તો આમાં શું હોય કે તમે સૌથી પહેલી પ્રાયોરિટી હોય કે તમે જે ગામમાં રહો છો એ ગામમાં જ તમારે ફોર્મ ભરવાનું હતું. પણ જો તમે એ ગામથી બીજા ગામમાં ભરશો તો જે ગામમાં પહેલાં કોઈ છોકરીએ કે માતાએ એ ફોર્મ ભર્યું હશે તો તેની સૌથી પહેલાં પ્રાયોરિટી રહેશે. પછી હા કે એ કંઈક એના પુરાવા ખોટા હશે કે પછી એના કંઈ ડોક્યુમેન્ટમાં પ્રોબ્લેમ હશે તો એ રિજેક્ટ થશે અને પછી તમારો નંબર આવશે. પણ આવા કેસમાં કે ગામ અલગ છે તો તમારી અરજી આમાં 99% રિજેક્ટ જશે, કેમ કે તમારો ડોક્યુમેન્ટ કંઈક બીજી જગ્યાનો છે, બીજા ગામનું છે, તો એ પ્રમાણે તમે એ ગામના રહેવાસી નથી તો તમારી અહીંયા અરજી રિજેક્ટ થશે એવું માનવામાં આવશે. જો આના વિશે પણ તમને કંઈક પ્રશ્ન હોય કે તમને લાગતું હોય કે આનો કંઈક બીજો જવાબ આવશે તો મને કમેન્ટ જરૂરથી કરજો. ત્રીજો અને છેલ્લો સવાલ જે મને બહુ જ વધારે લોકોએ પૂછ્યું છે, તો ત્રીજો સવાલ છે કે હું જ્યારે મારું મેરિટ લિસ્ટ ચેક કરું છું તો એમાં જે સિલેક્ટ Advertisement Number આવે છે તે આવતો નથી, તો શું કરું? તો અત્યારે તમે જે રીતે મેરિટ લિસ્ટ ચેક કરો છો અત્યારે એ તમારી રીત બરોબર છે, પણ અત્યારે તમારી મેરિટ બહાર પડી નથી. જ્યારે પણ તમારી મેરિટ બહાર પડશે ને ત્યારે તમારું જે એડવર્ટાઇઝ નંબર છે ત્યાં ઓટોમેટિક પોપઅપ થઈ જશે, એટલે કે ત્યાં આવી જશે. એટલે કે તમારે રાહ જોવાની છે કે મેરિટ ક્યારે પડશે, અને જો મેરિટ બહાર પડશે તો ત્યાં તમારું Advertisement Number ત્યાં જરૂરથી દેખાઈ જશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય અને તમને અમારા માટે આ માહિતી તમને કામમાં લાગી હોય તો અમારા યુટ્યુબ ચેનલ DevelopmentByJay subscribe કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈપણ માહિતી તમને સૌથી પહેલાં પ્રાપ્ત થઈ શકે. આભાર.